પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એડવાન્ટેજ આસામ 2.0 રોકાણ અને માળખાગત સુવિધા પરિષદનું કર્યું ઉદ્ઘાટન. કહ્યું, વૈશ્વિક અનિશ્ચિતતાઓ વચ્ચે પણ ભારતનો તીવ્ર વિકાસ નિશ્ચિત. પ્રધાનમંત્રીએ અસમના વિકાસની કરી પ્રશંસા. કેન્દ્રીય મંત્રી અમિત શાહે મધ્યપ્રદેશને ગણાવ્યું ભારતની પ્રેરક શક્તિ. ભોપાલમાં ગ્લોબલ ઇન્વેસ્ટર સમિટના સમાપન સત્રને કર્યું સંબોધન. કહ્યું, કેન્દ્ર સરકારે મધ્યપ્રદેશને બનાવ્યું વિકાસશીલ રાજ્ય. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ કાલથી 4 દિવસ ગુજરાતના પ્રવાસે. 26 અને 27મી ફેબ્રુઆરીએ રાષ્ટ્રપતિ સ્ટેચ્યુ ઓફ યુનિટીની લેશે મુલાકાત. 27 ફેબ્રુઆરીએ એનઆઈડી એનએફએસયુના દીક્ષાંત સમારોહમાં આપશે હાજરી. તો 28 ફેબ્રુઆરી અને 1 માર્ચે રાષ્ટ્રપતિ કચ્છના ધોરડોની લેશે મુલાકાત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી 3 માર્ચે આવશે ગુજરાત. સાસણમાં વાઇલ્ડ લાઇફ ડેની ઉજવણીના કાર્યક્રમમાં લેશે ભાગ. ટ્રેકર અને સાસણના વનકર્મીઓ સાથે કરશે સંવાદ. વનમંત્રી મુળુભાઈ બેરાએ આપી માહિતી, સાથે ઇકોઝોનના નોટિફિકેશનને લઈને પણ આપી પ્રતિક્રિયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાત વહીવટી સુધારણા પંચ કાર્યરત કરવાની આપી મંજૂરી. મુખ્યમંત્રીના મુખ્ય સલાહકારની અધ્યક્ષતામાં મુખ્ય સચિવ સહિત 5 વરિષ્ઠ સચિવોની પંચના સભ્ય તરીકે કરાઈ નિયુક્તિ. Centre for good governance SPIPA ખાતે પંચની મુખ્ય કચેરી થશે કાર્યરત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરથી ગુજરાત સાંસ્કૃતિક વક્તૃત્વ સ્પર્ધા 2025નો વર્ચ્યુઅલી કરાવ્યો પ્રારંભ. Save culture save Bharat foundation અને ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા સંયુક્ત રીતે વક્તૃત્વ સ્પર્ધાનું કરાયું છે આયોજન. સ્પર્ધામાં યુવા શક્તિને મોટા પાયે સહભાગી થવા મુખ્યમંત્રીનું આહવાન. રાજકોટ અમદાવાદ હાઈવે પાસે માલિયાસણ પાસે હાઈવે પર ટ્રક અને રિક્ષા વચ્ચે અકસ્માત, 6ના મોત, 5 એમ્બ્યુલન્સ ઘટના સ્થળે. ક્રેનની મદદથી મૃતદેહ બહાર કાઢવાની કરાઈ પ્રક્રિયા. દેશ સહિત રાજ્યમાં મહાશિવરાત્રી નિમિત્તે સઘન બંદોબસ્ત. પ્રયાગરાજ મહાકુંભમાં મહાશિવરાત્રીના અંતિમ સ્નાન નિમિત્તે પ્રશાસન દ્વારા વિશેષ તૈયારીઓ. તો પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથમાં મહાશિવરાત્રી મહોત્સવ, મંદિર 42 કલાક રહેશે ખુલ્લું.